હાલ chotila માં ખેડૂતોને લઈ અને મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂતોનું સંમેલનનું આયોજન chotila માં કરવામાં આવ્યું હતું અને તેને ફિલહાલ ભારે વરસાદને લઈ અને રદ કરવામાં આવ્યું છે. ત્યારે વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષય ઉપર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું જ્યોતિકા. આજે chotila માં ખેડૂતોનું મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું અને તે raju karpada દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે ફિલહાલ chotila માં તે રદ કરવામાં આવ્યું છે, કારણ કે ભારે વરસાદને લઈ અને સુરક્ષાને લઈને પગલાં લેવામાં આવ્યા છે. ત્યારે અત્યારે raju karpada પણ ત્યાં હતા અને તેમણે એવું પણ કહ્યું હતું કે ભારે સંખ્યામાં લોકો હાજર રહેશે, પણ આ વરસાદને કારણે તેને રદ કરવામાં આવ્યું છે. કેનાલો ઓવરફ્લો થવાના કારણે અને સુરક્ષાને ભાગમાં લઈ અને આ પગલાં લેવામાં આવ્યા છે. ત્યારે વિગતો અનુસાર એવું પણ સામે આવ્યું છે કે આ સંમેલનને લઈ અને નવી તારીખ પણ સામે આવશે. ત્યારે વિગતોને લઈને ખેડૂતોના નેતા શું કહી રહ્યા છે, સૌપ્રથમ તેની ઉપર નજર કરીએ.
નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે chotila ખાતે ખેડૂત મહાપંચાયત જે થવાની હતી તે અતિશય ભારે વરસાદના કારણે આજે અહીં બંધ રાખવામાં આવેલ છે. બંધ રાખવાનું મુખ્ય કારણ એ હતું કે લોકો આજુબાજુના ગામડામાંથી, આજુબાજુના તાલુકામાંથી જે અહીં ખેડૂત સભામાં પધારતા હોય ત્યારે વચમાં નદી નાળા અને જે બધા નાળા છલકાઈ ગયા છે ત્યારે ખેડૂતો આવે, અચાનક એક્સિડન્ટ થાય અને શોર્ટ સર્કિટના કારણે આવા અનેક કારણોના આધારે આજે આ ખેડૂત મહાસભા બંધ રાખવામાં આવેલ છે. એટલે ટૂંક જ સમયમાં chotila ની અંદર જ ખેડૂત મહાપંચાયતનું ફરી વખત જે આયોજન થશે એની તારીખ તમામ ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડવામાં આવશે. અને અમારી સાથે જે અહીંના જ મુખ્ય કાર્યકર એવા અજીતભાઈ ખોરાણી જે આ તમામ આયોજન છેલ્લા દસ દિવસથી કરતા હતા, ત્યારે એમને ઘણું બધું દુઃખ લાગ્યું છે અને મને પણ એટલું બધું દુઃખ લાગ્યું છે કે આજે આ ખેડૂત સભા બંધ રહે. અનેક ખેડૂતોના ફોન કોલ આવે છે કે અમે ચાલુ વરસાદમાં પણ ઊભા રહીશું, પણ જે પરિસ્થિતિ એવી નિર્માણ થઈ છે એટલે અહીં આજે સભા થઈ શકે એવું પરિસ્થિતિ નથી. અને તમામ ખેડૂતોને, તમામ યુવાનોને, તમામ રાજુભાઈ કરપડાના ચાહક મિત્રોને વિનંતી સાથે, માફી સાથે આભાર વ્યક્ત કરીએ છીએ કે તમારા જે ઉત્સાહ હતો એને અમે બિરદાવીએ છીએ અને ટૂંક જ સમયમાં chotila ખાતે ફરી વખત નવી તારીખ સાથે આપણે ખેડૂત મહાસભા કરીશું. તમામ મિત્રોનો આભાર.
ખેડૂતોના મામલે અત્યારે Arvind Kejriwal પણ ગુજરાતના પ્રવાસે છે અને તેમનું પણ નિવેદન સામે આવ્યું છે. સૌપ્રથમ તેની ઉપર પણ નજર કરીએ.
सभा है। चोरी चोरी छिपे छिपे केंद्र की मोदी सरकार ने देश के कपास के किसानों के साथ बहुत बड़ा धोखा किया है।
अमेरिका से आने वाली कपास के ऊपर से ग्यारह परसेंट ड्यूटी हटा दी गई है, जिसकी वजह से हमारे देश के कपास के किसान आत्महत्या करने पे मजबूर होंगे। ये वो इलाका है जहां देश में सबसे ज़्यादा कपास उगाई जाती है। तो यहाँ के कपास के किसानों से कल हम बात करेंगे, आगे की स्ट्रेटजी तय की जाएगी। इसी तरह से अमेरिका के दबाव में एक तरफ कपास, अमेरिका की कपास के ऊपर से ड्यूटी हटा दी गई है और दूसरी तरफ हमारा पूरा हीरा व्यापार जो है, हीरा की डायमंड इंडस्ट्री जो है वो पूरी तहस नहस हो गई है अमेरिका के टैरिफ की वजह से। उसके ऊपर भी बात करेंगे। तो कल chotila के अंदर आप सब लोगों से मिलते हैं। बहुत गलत है वोट चोरी, सही मुद्दा उठा रहा है, उठाया जा रहा है सभी पार्टियों के द्वारा। और जिस तरह से भारतीय जनता पार्टी को अब लगने लगा है कि वो जीत नहीं सकते, तो वो वोट चोरी करके अब जीतने की कोशिश कर रहे हैं।
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે તે અમને જરૂર કોમેન્ટ કરીને જણાવજો અને અમારી ચેનલ નવજીવન ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.